નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિષય હિન્દી, પાઠ એક, યાતાયાત. યાતાયાત એટલે કે વાહન વ્યવહારના સાધનો. આ ચિત્રપાઠમાં તમને કેટલાક સાધનો આપેલા છે, એ તે સિવાય બીજા કેટલા પણ ચિત્રો છે, તેના આધારે આપણે સવાલ જવાબ લખવાના છે. પ્રશ્ન એક, ચિત્ર દેખકર ફૂલો કે નામો કી સૂચિ બનાવીએ. એટલે કે તમે જે આગળના વિડીયોમાં જોયું કે ચિત્રમાં કયા કયા ફૂલો છે તે ફૂલોના નામ લખવાના છે. ચિત્ર દેખકર ફૂલો કે નામો કી સૂચિ બનાવીએ. તો કે ચિત્ર में चंपा, मोगरा, गुलाब और गुड़हल के फूल है। પ્રશ્ન બે, ચિત્ર में નહીં હૈ એસે ફૂલો કી સૂચિ બનાવીએ. એટલે કે જે ચિત્રમાં નથી તે સિવાય બીજા કયા કયા ફૂલો હોય તેની સૂચિ એટલે કે તેના નામો આપણે લખવાના છે. જવાબ: કમલ, ગેંદા, ચમેલી, બારમાસી, રાતરાની, સૂરજમુખી આદિ ફૂલો ચિત્ર में નહીં હૈ. પહેલા પ્રશ્નમાં આપણે જે ચિત્રમાં હતા તે ફૂલોના નામ લખવાના હતા. બીજા પ્રશ્નમાં જે આપણને ચિત્રમાં નથી તે સિવાય કયા કયા ફૂલો છે તે નામોની આપણે યાદી બનાવવાની હતી. પ્રશ્ન ત્રણ, ચિત્ર દેખકર યાતાયાત કે સાધનો કી સૂચિ બનાવીએ. એટલે કે ચિત્રમાં કયા કયા સાધનો છે તેના નામ લખવાના છે. ચિત્ર में यातायात के साधन है cycle, scooter, motor car, rickshaw, bus, नाव, जहाज, हेलीकॉप्टर, हवाई जहाज और रेल। प्रश्न चार, उन यातायात के साधनों के नामों बताइए जो चित्र में नहीं है। તેના સિવાય એટલે કે જે ચિત્રમાં નથી તેના સિવાય બીજા કયા સાધનો છે તેના નામ લખવાના છે. તો કે તાંગા, બેલગાડી, ઊંટગાડી આદિ યાતાયાત કે સાધન ચિત્ર में નહીં હૈ.
ગૃહ કાર્ય. ગૃહ કાર્યમાં તમારે સાધનોના નામ લખવાના છે. યાતાયાત કે સાધનો કે નામ લીખીએ. પહેલો દો પહિયે વાલે, એટલે કે બે બે પૈડાવાળા કયા સાધન છે તેના નામ લખવાના છે. તીન પહિયે વાલે, એટલે કે ત્રણ પૈડાવાળા કયા સાધનો છે તેના નામ લખવાના છે. ત્રણ ચાર પહિયે વાલે, ચાર સે અધિક પહિયે વાલે, જે સડક પર ચલને વાલે સાધન કે નામ, એટલે કે જે રસ્તા પર ચાલે તે સાધનના નામ. છ હવા મેં ઉડને વાલે, એટલે કે જે આકાશમાં ઉડે છે તે સાધનના નામ. સાત પાણી મેં ચલને વાલે સાધન કે નામ, એટલે કે જે પાણીમાં ચાલે છે તે સાધનના નામ લખવાના છે. એટલે કે યાતાયાતમાં તમારે બધા સાધનોમાં સાધનોના નામ આવે કે જેમ રસ્તા પર ચાલી શકે, હવામાં ઉડી શકે, પાણીમાં તરી શકે, તે બધાને એ બધા સાધનોને શું કહેવાય? યાતાયાત. યાતાયાત એટલે કે વાહન વ્યવહાર, જે આપણે એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકે તેને શું કહેવાય? યાતાયાત કે સાધનો, એટલે કે વાહન વ્યવહારના સાધનો. આવજો.